જય kolisamaj. પણ આજે કોઈ દીકરીના બાપને કોઈ ચિંતા રહેતી નથી. સમાજ ઉભ્યો છે અડીખમ રીતે. jafarabadમાં ખબર છે કે કરણ પટેલભાઈ આપણે સમૂહ લગ્ન કરે છે, કોઈને ચિંતા કરવા જેવી નથી. અને આજે એની ચીલા પર આપણે એના છોકરાઓ હાલે છે, એ આપણે ગર્વ લેવા જેવી વાત છે.
શ્રી સમસ્ત તળપદા કોળી સમાજ જાફરાબાદ તેરમો સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન. સ્વકરણભાઈ બારૈયા અને તેમના સુપુત્ર મનહરભાઈ બારૈયા પટેલ શ્રી સમસ્ત તળપદા કોળી સમાજ જાફરાબાદ દ્વારા આજરોજ સમૂહ લગ્નોત્સવનું મેદાન રામજી મંદિર કોળીવાડા ખાતે વીસ નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. મોટી સંખ્યામાં સંતો મહંતોએ હાજરી આપી હતી. મહામંડલેશ્વર શ્રી એક હજાર આઠ પરમ પૂજ્ય હરિહરાનંદ ભારતી બાપુ, તપસ્વી બાપુ તપોવનધામ, શ્રી દેવેન્દ્રદાસ બાપુ ડેડાણ, શ્રી આર્યન ભગત, કલ્યાણદાસ બાપુ ઇટવાયા, ગોમતીદાસ બાપુ ખંડેરા. કાર્યક્રમના અધ્યક્ષ રાજુલા જાફરાબાદ તાલુકાના ધારાસભ્ય Shri Hirabhai Solanki, UltraTech company staff, G S C L unit Jafrabad Manharbhai Baraiya તેમજ સંતો મહંતો દ્વારા દીપ પ્રાગટ્ય કરી સમૂહ લગ્નોત્સવની શુભ શરૂઆત કરી હતી. આ સાથે સ્વશ્રી કરણભાઈ ભગવાનભાઈ બારૈયા કોળી સમાજના પ્રેરણા સ્ત્રોતની યાદ સ્મૃતિમાં પરિવાર દ્વારા જાફરાબાદ કોળી સમાજના એમ્બ્યુલન્સ અર્પણ કરવામાં આવી હતી. એમ્બ્યુલન્સનું લોકાર્પણ સંતો મહંતો તેમજ સમસ્ત કોળી સમાજની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. હજારો જાનૈયાઓની હાજરીમાં વીસ નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. ભોજન સમારંભનું આયોજન ખૂબ સારી રીતે કરવામાં આવ્યું હતું. અનેક દાતાશ્રીઓને કરિયાવરમાં આપવા માટે અલગ અલગ ચીજવસ્તુઓ કન્યાઓને ભેટમાં આપી હતી. આ સમૂહ લગ્નોત્સવની અંદર હિન્દુ મુસ્લિમ ધર્મનું એકતાનું પ્રતીક જોવા મળ્યું હતું. મુસ્લિમ સમાજના અનેક આગેવાનો, વડીલોએ હાજરી આપી હતી તેમજ અન્ય સમાજ જ્ઞાતિના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. DIU MIRROR NEWSના તંત્રી માલિક શ્રી રમેશભાઈ પરમાર અને મીડિયાના પત્રકાર મિત્રો પણ હાજર રહ્યા હતા. કોળી સમાજના યુવાનો દ્વારા સમગ્ર કાર્યક્રમની અંદર રાત દિવસ મહેનત કરી જહેમત ઉઠાવી હતી. Manubhai Parmar, DIU MIRROR NEWS, Jafrabad.
Jafrabad મુકામે કોળી સમાજના તેરમા સમૂહ લગ્ન એ વીસ દીકરીઓ પ્રભુતામાં પગલાં પાડતી હોય ત્યારે સંતો, મહંતો, મહાનુભાવો, હીરાભાઈ ધારાસભ્યશ્રીઓ તથા અલ્ટ્રાટેક સિમેન્ટના મેનેજમેન્ટ, જીએસએલનું મેનેજમેન્ટ જે અમારા મોટા દાતા છે અને મારા ફાધર કરણભાઈ ભગવાન બારિયા વતી પણ અમે લોકોએ એમ્બ્યુલન્સ અર્પણ કરી છે કોળી સમાજને, જે એમનું સંત મહંતોના હાથે લોકાર્પણ કર્યું છે. અને અમારા કોળી સમાજની કમિટીએ અને કોળી સમાજના યુવાનો, બહેનોએ પણ આમાં અમને બહુ સાથ સહકાર આપ્યો છે, એ બદલ સર્વેનો આભાર માનું છું.
જય જય kolisamaj. Jafrabad મુકામે તેરમા સમૂહ લગ્ન પ્રસંગે મંચ પર બિરાજમાન પૂજનીય વંદનીય એક હજાર આઠ મંડેશ્વર મહામંડલેશ્વર ના અધ્યક્ષ આદરણીય હરિહરાનંદ ભારતીય બાપુ, ડેડાણથી અહીંયા ખાસ ઉપસ્થિત વંદનીય દિનેશ બાપુ, ગોમતી બાપુ, ગોમતીદાસ બાપુ, આદરણીય સંતો મહંતો, આપણા સમાજના પટેલ એવા મનહર પટેલ, આદરણીય સરમણ કુમાર, જિલ્લા ભાજપના યુવા કુમાર, નર્મદા યુનિટના હેડ અનિલ શુક્લાજી, અમારા હર્ષદ દાદા, ભાઈ શ્રી જયેશભાઈ, જીવનભાઈ, ભાઈ શ્રી યુસુફભાઈ, અમારા એડવોકેટ શ્રીઓ મંચ પર બિરાજમાન, આદરણીય મંચસ્થ આપ સૌ મહાનુભાવો, અમારા સરપંચો ઘણા બધા આ મંચ પર બિરાજમાન છે. સીઆરપીએફ ના યુવાનો અહીંયા ઉપસ્થિત છે, આપણા સમાજના વડીલો છે. આપ સૌ જાનૈયાઓ, મંચ પર બિરાજમાન આપ સૌ વડીલ મુરબ્બીઓ, માતાઓ, બહેનો અને બાળકો. વિજયદાન ગઢવીએ ખૂબ સરસ વાત કરી. મને એ સ્મરણ કરતા હું ખૂબ આનંદ અનુભવું છું. ઓગણીસો ને અઠ્ઠાણુંમાં જ્યારે પ્રથમ આ jafarabadમાં સમૂહ લગ્ન થયા, મિત્રો ગર્વ સાથે આજે હું મારો રાજીપો વ્યક્ત કરું છું કે આજની તારીખમાં આપણે, આજની જ ખાલી તારીખમાં આપણે સમૂહ લગ્નની યાદી કરીએ તો આપણે આ જાફરાબાદ શહેરમાં સમૂહ લગ્ન, દાતરડી સમૂહ લગ્ન, લોટપર સમૂહ લગ્ન, વારા સ્વરૂપ સમૂહ લગ્ન, નાગેશ્રી સમૂહ લગ્ન, રોઈસા સમૂહ લગ્ન, કેરાળા સમૂહ લગ્ન, વડલી સમૂહ લગ્ન, વાવેરા સમૂહ લગ્ન, કાતર સમૂહ લગ્ન, કોળી સમાજના આજની તારીખમાં અગિયાર સમૂહ લગ્ન છે. એ આપણા માટે ગૌરવની વાત છે મિત્રો, kolisamaj માટે. ભૂતકાળમાં આપણે જોયું હતું, અઢાર વર્ષની દીકરી થાય ને બાપને પરસેવો વળતા જોયા છે આપણે. દીકરી અઢાર વર્ષની થાય ને માણાને, વડીલને હાથ લાંબો કરતા આપણે જોયા છે. પણ આજે કોઈ દીકરીના બાપને કોઈ ચિંતા રહેતી નથી. સમાજ ઉભ્યો છે અડીખમ રીતે. jafarabadમાં ખબર છે કે કરણ પટેલભાઈ આપણે સમૂહ લગ્ન કરે છે, કોઈને ચિંતા કરવા જેવી નથી. અરે આજે એની ચીલા પર આપણે એના છોકરાઓ હાલે છે, એ આપણે ગર્વ લેવા જેવી વાત છે. આ કોઈ નાની વાત નથી. સમૂહ લગ્ન અમે કરતા આવ્યા છે અને અમે તો વર્ષોથી કરીએ છીએ.
હજારો દીકરીના સમૂહ લગ્નમાં મેં હાથ પીળા કર્યા છે. ફૂલને ને ફૂલની પાંખડીના ભેટ રૂપે જેટલી દીકરીઓ પરણે ને કાંઈક ને કાંઈક આપવાના પ્રયત્ન કર્યા છે. મિત્રો, આજની તારીખમાં તમે જો હાચે કોકને વધાવવા માંગતા હો તો આ કરિયાવર ભેગું કર્યું છે ને એને વધાવો અને જોરદાર તાલીઓ તો એ દાતાઓને વધાવો. પોતાની દીકરી પરણતી હોય એ રીતે કરિયાવર ભેગું કરીને આપે, મારે દીકરીને આ આપવું છે, મારે દીકરીને આ આપવું છે, મારા સમાજની આ દીકરીને મારે આ કરિયાવર આપવું છે. આ મંચ પર બિરાજમાન જેટલા લોકો આપણે જોઈ રહ્યા છે, આર્યન ભગત જેવા આપણે વામન અવતાર જેને આપણે કહીએ છીએ, નાની એવી મૂર્તિ છે પણ આજે ખૂબ મોટું નામ એ ધરાવે છે. એ એને અહીંયા મંચ પર લાવવું કે નાનું કામ નથી. આ બધાને એક મંચ પર બેઠાડવા, પત્રિકાઓ મોકલવી, આ બધાને ભેગા કરવા, લગ્નો ભેગા કરવા, સામગ્રી ભેગી કરવી, જમણવાર કરવું, આગેવાનોને પત્રિકાઓ પહોંચાડવી, કોઈ નાનું કામ નથી. આપણે ઘરમાં એક લગ્ન કરીએ ને ત્યારે ખબર પડે આપણે કેવી સ્થિતિ થતી હોય, કોકને ને કોકને આપણે ભૂલી જતા હોય છે. પણ આજે વીસ વીસ દીકરી આપણે એક માંડવા હેઠળ એના પ્રભુતામાં પગલા માંડતી હોય ત્યારે આપણે કોળી સમાજના એક યુવા હોય, વડીલો હોય, માતાઓ બહેનો બધાને ગર્વ થાય અને આટલું મેરામણ ભેગું થાય. કદાચ આપણે ઘરે એક દીકરીનો પ્રસંગ કરીએ ને તો આટલું મોટું મેરામણ સમાજનું ભેગું ન થાય. આટલું મોટું મેરામણ ભેગું થયું છે એ આપણા માટે ગૌરવની વાત છે. વિચાર તો કરો. ને હું તો ગર્વ લેઉં છું, દર વર્ષે આ વાત કરું છું. અને આખા gujarat નો તો જ્યાં સમૂહ જો આજે હવારના પોરમાં પેલા દાંતરડી સમૂહ લગ્ન હાજરી આપી આવ્યો, હું લોટ પર હાજરી આપી આવ્યો, આજે અહીંયા સમૂહ લગ્નમાં આવ્યો છું. ચેતન કુમારને મેં રોઈસા, કેરાળા, વડલી એ બાજુ મોકલે તોય વાંગધરા અમારું રહી જશે, કે કે બધી ઠેકાણે એક સમયે તો પહોંચી જ ન શકાય. પણ છતાં પણ મિત્રો, આખા gujarat માં સૌથી વધારે કોળી સમાજના સમૂહ લગ્ન એક થતા હોય તો હું ગર્વ સાથે એમ કહી શકું અઠાણું રાજુલા વિધાનસભામાં થાય છે, એ આપણા માટે ગૌરવની વાત છે. હા, આટલું મોટું મેરામણ આપણે જોવું, અમે તો આટલું મોટું મેરામણ જોઈને જ રાજીપો વ્યક્ત કરીએ. અને ખાસ કરીને તો આપણા ગામના બહેનોને, હું રાતના અહીંયા આવ્યો હતો, જમણવાર ચાલુ હતું અને બહેનો જે સેવા કરતા હતા, જમણવાર બનાવતા હતા. સેવામાં આપણે યુવાનો જે સેવા આપી રહ્યા છે એ આખી મંડળીને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવીને આવી સેવા સમાજની કરતા રહો. ઈશ્વર તમને હજી શક્તિ આપે.
અને માતાજી પાસે પ્રભુત્વમાં પગલા માંડતા દીકરીઓ માટે આપણે માતાજી પાસે પ્રાર્થના કરીએ, દિન પ્રતિદિન એની પ્રગતિ થાય, ક્યારેય માતાજી એના પર દુઃખ ના આવવા દે એવી પ્રભુ પાસે પ્રાર્થના કરીએ. સંતોના એમને આશીર્વાદ મળે એવી પ્રભુ પાસે પ્રાર્થના. આપ સૌએ અહીંયા બોલાવી માનપાન આપ્યું, સત્કાર કર્યું એ બદલ આપ સૌનો આભાર. અને ખાસ કરીને તો પટેલોનો, સમાજના વડીલોનો, સમાજના આગેવાનોનો, આયોજકોનો હું ખૂબ ખૂબ આભાર માની અને વિનવું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય kolisamaj.
હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે diumirror ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diu mirror news channel પર.